આપણે આવડ હોટલે છે અને આપણે હવા ગ્રીસ કરાવ્યું, ગ્રીસ નથી કરાવ્યું, હવા ચેક ખાલી કરાવી છે, કેમ કે આપણે બે ટ્રીપથી કરાવી નથી, એટલે હવા ચેક કરાવી લીધી છે અને આપણે આ ગાડી વ્યવસ્થિત સાફ કરી નાખી છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હવે હાલ્યા છે ચોટીલા. આપણે ફિક્સ થાળી છે, એટલે આ પનીરનું શાક આવી ગયું છે અને આ બાજુ રહ્યું કે મિક્સ સબ્જી છે અને આ બાજુ રહી આપણે દાળ ભાત છે. અને આ આપણે સિસ્કોર હોટલ અને આપણે એકસો ને વીસ રૂપિયા પંજાબી થાળી. આ જો અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ. એટલે અત્યારે જે આપણે જમ્યા ને એનું બિલ આપણે એકસો ને વીસ રૂપિયા થયું હતું. અને મિત્રો, આ વખતે આપણું લોડિંગ થયું છે, ફેલ થયું હોય ને એટલે આ ડીઝલ કાઢવા વાળા આવે છે અને ડીઝલ કાઢવા વાળા એ સીધી મોટર ને એવું બધું હારે લઈને જ આવે છે અને દસ પંદર મિનિટમાં જ આપણી ગાડીની ટાંકી રહીને એ સાફ કરી નાખે. અને હવે સીધું આપણે આવશે અંકલેશ્વર. જય માતાજી મિત્રો, અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે ગાડી ભરીને નીકળી ગયા હતા, એટલે આપણે રાતે અહીંયા દોઢ વાગે આવડ હોટલે આવી ગયા હતા ચોટીલા પહેલા. એટલે આપણે ત્યાં જ ગાડી રાખીને સૂઈ ગયા હતા, કેમ કે આપણે આખો દી ગાડી ભરવામાં ને ખાલી કરવામાં ને એના હિસાબે પછી થાકી ગયા હતા. એટલે પછી રાતે આપણે ગાડી રાખી દીધી હતી અહીંયા દોઢ બે વાગે અને આપણે સવારે વહેલા નવ સાડા નવે ઉઠ્યા હતા. એટલે અત્યારે જુઓ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણે ગાડીનું બધું કામ કરી નાખ્યું છે, હવા ચેક નહીં કરી નાખ્યું છે અને બીજું ઓઇલ પાણી ને એ બધું ચેક કરીને કમ્પ્લીટ અત્યારે જો થઈ ગયા છે. અને હવે આપણે અહીંથી આવડ હોટલેથી નીકળી છે. જુઓ તમે, આપણે આવડ હોટલે છે અને આપણે હવા ગ્રીસ કરાવ્યું, ગ્રીસ નથી કરાવ્યું, હવા ચેક ખાલી કરાવી છે, કેમ કે આપણે બે ટ્રીપથી કરાવી નથી, એટલે હવા ચેક કરાવી લીધી છે અને આપણે આ ગાડી વ્યવસ્થિત સાફ કરી નાખી છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હવે હાલ્યા છે ચોટીલા. આપણે આવડ હોટલ છે.
હવે મિત્રો, આપણે હવે જુઓ આવડ હોટેલેથી નીકળી છે અને આપણે જે સામાન લેવાનો હતો એ બધો લઈ લીધો છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને આગળ જે આપણે પાણીને એવું ભરવાનું છે, એટલે ફિલ્ટર પાણીની ભરી લઈ પછી આપણે નીકળશું અહીંથી. જુઓ આપણે આવડ હોટલ અને આપણી ગાડી કમ્પ્લીટ છે. મિત્રો, હવે આપણે નીકળી આવડ હોટલેથી, સેલ્ફ મારી દઈશ. અને આપણે જુઓ અહીંયા આપણે આ લુંગીની બધું ધોઈને રાખી દીધું છે. આ લુંગી તો આપણે તૂટી ગયેલી છે, આ તો આપણે ખાલી ગાભા કરવા હાટું રાખી છે. અને આ થોડાક ડસ્ટરને એ ધોઈ નાખ્યા હતા. અને એક આપણે આ માવાનું રબર લઈ લીધું છે અહીંથી હોટલેથી. અને હોપારીને તો આપણે ગઈ વખતેનું આપણી ગાડીમાં સ્ટોક પડ્યો હતો, એટલે હોપારીને એવું કાંઈ નથી લીધું. એટલે હવે આપણે સીધા નીકળી અને આગળ આપણે જે દ્વારકાધીશ હોટલ છે ત્યાં આપણે આ ફિલ્ટર પાણી ભરી લઈ અને પછી આપણે ચોટીલા બારા નીકળશું. કેમ કે આપણે ચોટીલા બારા નીકળી પછી આપણે ગાડી વ્યવસ્થિત હાલે, બાકી નકર આપણે કંઈક ને કંઈક કામ હોય એટલે આપણે ગાડી ગમીને સ્ટોપ થઈ જાય ને ઘડીક વાર હોલ્ટ થઈ જાય. પણ હવે આપણે નીકળી અને પાણીને એવું ભરીને પછી આપણે ચોટીલા બારા નીકળી. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે રનિંગ થાય અહીંથી. મિત્રો, આપણે જુઓ દ્વારકાધીશ હોટલ આગળ આવી ગયા છે. હજી આપણે બ્રિજ હેઠો ઉતરીને એટલે તરત જ આવે છે. અને અહીંયા આપણે ફિલ્ટર પ્લાન્ટ છે. જે આપણે આ ડમ્ફરને એ પડ્યું ને, એટલે નહીં આપણે પાણીને એવું ભરી લઈ. હા મિત્રો, આપણે જુઓ ફિલ્ટર બાટલો ની બધું ભરી લીધું હોય અને હવે આપણે હાલ્યા જાય અને ચોટીલાની હવે પાસ કરી લઈ બધું. અને અત્યારે જુઓ આપણે ચોટીલામાં એન્ટર થતા જ વરસાદ છાંટા ચાલુ થઈ ગયા છે.
એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હા મિત્રો, આપણે જુઓ લીમડી પહોંચી ગયા છે અને આપણે લીમડી વટીને અત્યારે જુઓ સિસ્પોટ હોટલે ગાડી ઊભી રાખી છે. અને અત્યારે આપણે અહીંયા અઢી વાગ્યા પહોંચી ગયા છે. એટલે હવે આપણે અહીંયા ટાયરને એવું ચેક કરી લઈ અને પછી આપણે અહીંયા જમી લઈ, કેમ કે અઢી વાગી ગયા છે. અને આપણે હવે ટાયરોને એવું ચેક કરી લઈ. આપણે લીમડી વટીને સિસ્પોટ હોટલ, આપણે દર વખતે અહીંયા જ ઊભા રહીએ છીએ.
હવે મિત્રો આપણે હવે આવેલા છે હોટલે. મિત્રો આપણે જુઓ હોટલે આવતા રહ્યા છે અને હોટલે આપણે જુઓ ફિક્સ થાળી મગાવી છે અને ફિક્સ થાળી આપણે પંજાબી મગાવી છે. જુઓ આપણે ફિક્સ થાળી છે, એટલે આ પનીરનું શાક આવી ગયું છે અને આ બાજુ રહ્યું એ કંઈ મિક્સ સબ્જી છે અને આ બાજુ રહી આપણે દાળ ભાત છે અને આ છાશ અને ચાર રોટલી છે ને, ચાર રોટલી. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જો સિસ્પોટ હોટલ. હવે મિત્રો આપણે જુઓ જમી લીધું છે અને જમીન હવે આપણે નીકળી અહીંથી. અને મિત્રો આપણે જમવાના અહીંયા ફિક્સ થાળીનો ભાવ હતો પંજાબીનો એકસો ને વીસ રૂપિયા. એટલે આપણે જુઓ અત્યારે બિલ વતન લઈ લીધું હતું હારવાર. જુઓ તમે આપણે સિસ્પોટ હોટલ અને આપણે એકસો ને વીસ રૂપિયા પંજાબી થાળી. આ જો અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ. એટલે અત્યારે જે આપણે જમ્યા ને એનું બિલ આપણે એકસો ને વીસ રૂપિયા થયું હતું. એટલે હવે આપણે નીકળી અહીંથી અને સીધા હવે આપણે હાલ્યા જાય બગોદરા અને તારાપુરને એ બધું પાસ કરી લઈ. અને અત્યારે આપણે વાગી ગયા છે સાડા ત્રણ, કેમ કે આપણે કલાક જેવા ખોટી થઈ ગયા છે હોટલે. એટલે હવે આપણે નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જુઓ વટામણ ને તારાપુર ને એ બધું પાસ કરી લીધું છે અને અત્યારે આપણે આવેલા જઈએ છીએ બોરસદ બાયપાસમાં. એટલે હવે સીધું આપણે આ બોરસદ પાસ કરીને આવી જઈએ છીએ વાસદ. એટલે આપણે હવે હાલ્યા જાય અને અત્યારે વરસાદ ચાલુ છે, કેમ કે આપણે આ વટામણથી નીકળે ને એટલે વટામણ ને ત્યાં તો વરસાદ નતો, પણ અત્યારે આપણે જે બોરસદ પહોંચ્યા ને ત્યાં અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જોવો તમે અત્યારે આપણે બોરસદમાં વરસાદ ચાલુ છે, એટલે બહુ નથી પણ ઝીણો ઝીણો અત્યારે વરસાદ છાંટા ચાલુ છે.
અત્યારે જોવો બહારનો નજારો જોવો તમે, એક નંબર વ્યૂ આવે છે. કેમ કે આપણા બધા કેળાની ખેતી છે જોવો. અને આ બાજુ વ્યૂ એક નંબર આવે છે. કેમ કે ચોમાસામાં વાતાવરણ આમ મજા જ આવ્યા રાખે, કેમ કે ફરતી બાજુ લીલું છમ ને હરિયાળું હોય એટલે એક નંબર વ્યૂ આવે. એટલે મિત્રો આપણે હવે હાલ્યા જાય અને સીધું વાસદની પાસ કરી લઈ. હવે મિત્રો આપણે જુઓ એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છે, જે આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે રહ્યો ને ત્યાં અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે. અને આપણે જોવો અહીંયા ટાયરને ચેક કરવા ઊભી રાખી હતી, એટલે ટાયરને એવું ચેક કરી લીધું છે. અને આ જે આપણે પાછળ રસ્તો જાય એ સીધું આપણે વહી જાય વડોદરા સિટીમાં. જો આપણે વડોદરા સિટી અંદર વહી જાય. અને આ આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે. અને આપણે અત્યારે જો અહીંયા ટાયરને એવું ચેક કરી લીધું છે બધું. અને મિત્રો આપણે આજે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે રહ્યો ને ત્યાં આપણે હાલવામાં ધ્યાન રાખવું પડે છે, કેમ કે હમણાં એક બે ગાડીઓને બનાવ બની ગયા છે. કેમ કે કંઈક પંચર કે એવું કંઈ પડ્યું હોય કે ગાડી ફેલ થઈ હોય ને એટલે ડીઝલ કાઢવાવાળા આવે છે. અને ડીઝલ કાઢવાવાળા એ સીધી મોટર ને એવું બધું હારે લઈને જ આવે છે. અને દસ પંદર મિનિટમાં જ આપણી ગાડીની ટાંકી રહીને એ સાફ કરી નાખે. એવી બે ત્રણ ગાડીઓને બનાવ બની ગયા છે. એટલે હાઈવે ઉપર આપણે જે આ એક્સપ્રેસ ચડીને એટલે આપણે ધ્યાન રાખીને જ હાલવાનું અને જ્યાં ત્યાં સ્ટોપે નહીં કરવાનું. અહીંથી જે આપણે ભરૂચથી વડોદરાથી ચડી વાસદથી અને ભરૂચ ઉતરીને ત્યાં લગનમાં રસ્તામાં સ્ટોપ કરવામાં બહુ ધ્યાન રાખવું પડે છે, કેમ કે ઘણા એક બે ગાડીઓને બનાવ બન્યા છે કે ડીઝલની ટાંકી સાફ કરી નાખે છે અને એ સ્પેશિયલ ફોર વ્હીલ લઈને જ આવે છે. અને જે આપણે છોટા હાથી કે યુટિલિટી એવું લઈને આવે છે અને એમાં બધી સિસ્ટમ ફિટ જ કરેલી હોય કે તરત જ તાળું તોડે અને ડીઝલ કાઢી જઈએ. એટલે એવી ચાર પાંચ ગાડીઓને બનાવ બન્યા છે. આપણને ખબર પડી ને કે ભાઈ આ રીતનો બનાવ બને છે, એટલે આપણે હવે સેફ્ટીથી જ ચાલવાનું. અને ગાડી ફેલ થઈ હોય કે કાંઈ એવું થયું હોય, કેમ કે ગાડી છે એટલે તો કાંઈક ને કાંઈક બનાવ તો થવાનો જ છે. કાં પંચર પડે કે કોઈ જાતનો બીજો કંઈ ફોલ્ટ આવે, વરસાદના હિસાબે વાયરિંગનો વાયરસ આવે, કે એવો પ્રોબ્લેમ તો ગાડીવાળાને થતો જ હોય, પણ આપણે આપણી સેફટીમાં જ હાલવાનું, કેમ કે આવા આ રોડ ઉપર આપણે બનાવ બની ગયા છે અને બને છે હોતન. એટલે આપણા ટ્રક ભાઈઓને બધાને કહેવાનું કે ભાઈ દિલ્હીથી મુંબઈ જે આપણે હાઈવે બન્યો ને એમાં ધ્યાન જ રાખવાનું, કેમ કે આવા બનાવ બને જ છે. એટલે હવે આપણે નીકળી અહીંથી અને સીધું હવે પાસ કરીએ આપણે ભરૂચ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને કોમેન્ટ કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી. અને મિત્રો આપણે હવે જુઓ રનિંગ થાય એક્સપ્રેસ ઉપરથી, અને અત્યારે આપણે સાત વાગી ગયા છે. એટલે હવે આપણે જો અગરબત્તી કરી નાખી છે. જો તમે, જય માં હિંગળાજ, જય માં મેલડી. અને હવે આપણે રનિંગ થાય અને હવે પાસ કરી આપણે એક્સપ્રેસ હાઈવે, કેમ કે અત્યારે સાંજના ટાણે આપણે અત્યારે સાત વાગ્યા છે, એટલે કમસે કમ આપણે નવ વાગી જઈશે ભરૂચ પોખતા પોખતા. અને આપણે અહીંયા જાવકમાં જ આપણે જાય ને ત્યારે જ આપણે એક્સપ્રેસ ચડાવી દઈ. રિટર્નમાં તો આપણે વડોદરા થઈને જ આવી, કેમ કે રિટર્નમાં જે ભરૂચ ગામમાં ટ્રાફિક હોય ને એ ડાયવર્ઝનના હિસાબે ટ્રાફિક વધારે હોય છે. એના હિસાબે આપણે રિટર્નમાં આવીને ત્યારે આપણે વડોદરા થઈને આવી અને જાય ને ત્યારે જ આપણે એક્સપ્રેસ હાઈવે ચડાવીએ, કેમ કે જાવકમાં આપણે અત્યારે હાઈનનું ટાણું છે અને આપણે વડોદરા બાયપાસમાં ફોર વ્હીલરનું ટ્રાફિક વધારે હોય, એટલે આપણે જાવકમાં એક્સપ્રેસ ચડાવી દઈ, આવકમાં વડોદરા થઈને જ આવી. કેમ કે આપણે જે ભરૂચ વડો ગામનો રસ્તો રહ્યો ને અત્યારે દહેજવાળા રોડ ઉપર ડ્રાઈવરજન છે, બ્રિજનું કામ હાલે છે, એટલે એ લાઈન રહે ને એમાં દોઢ બે ત્રણ કલાક જેવો ટાઈમ ખોટી થઈ જાય છે. એટલે આપણે રિટર્નમાં એક્સપ્રેસ નથી ચડાવતા અને અત્યારે જાવકમાં આપણે ચડાવી દઈએ. એટલે હવે આપણે હાઈલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે હવે આપણે એક્સપ્રેસ પાસ કરી લઈ એટલે સીધા આપણે હાઈલા જાય ભરૂચ.
હવે મિત્રો, આપણે જુઓ ભરૂચ પાસ કરી લીધું એમ, અને હવે સીધું આપણે આવશે અંકલેશ્વર. અને આપણે અત્યારે ભરૂચ ગામમાં ટ્રાફિક વધારે હતું એટલે આપણે અહીંયા વિડીયો નતો ઉતાર્યો, એટલે સીધું આપણે ભરૂચ પાસ કરીને જ વિડીયો ચાલુ કર્યો. અને હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે સાડા દસ થઈ ગયા છે. આપણે ભરૂચ પોખતા પોખતા, અંકલેશ્વર પોખતા પોખતા, એટલે હવે આપણે હાલ્યા જાય. અને હવે આગળ ક્યાંક હોટલે ઊભી રાખશું ગાડી. અને અત્યારે વરસાદ જેવું કાંઈ વાતાવરણ છે નહીં. હવે આપણે કિલોમીટર કાપી.